હોનારતમાં છે ને 1983માં અહીંયા પૂગ્યું હતું. રનન પણ ડેરા સુધી. Hey guys, good morning, Har Har Mahadev અને બધાને જય મુરલીધર. અરે વરસાદની વાત કરીને ભાઈ તો બાકી નથી. નાખી સમાચારમાં જોયું ને કે વંશીમાં ખાલી 2 ઇંચ વરસાદ છે. હું તમને આગળ બતાવું કે આ 2 ઇંચ વરસાદ કહેવાય કે કાકાઓને અહીં આવવું નથી, આ ખોટી ખોટી રીતે લખી લેવું છે, એને ખબર નથી પડતી કે 2 ઇંચ હશે. હું તને બતાવું કે આ 2 ઇંચ કહેવાય કે ન કહેવાય. રામરોડી નાખ્યા છે બાપા, પથારી ફેરવી નાખી છે, પથારી એટલે જોરદાર ફેરવી નાખી છે અને હજી અટાણે ચાલુ છે. તહેવારો થઈ ગયા પૂરા, હા તો માઠો હવે પૂરું થઈ ગયું. ત્યાં ઉપર ફરવાની કે મજા જ નથી રહી ગઈ, કારણ કે આ વરસાદ જ વરસાદ જ, પરિસ્થિતિ જ એવી થઈ ગઈ. આજે બતાવું તમને, બનાવ્યો લોકમાં. હા, જોઈએ, આ જોવો, આ 1.5 ઇંચ વરસાદ કહેવાય, 2 ઇંચ બરાબર. ના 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 ના, જોજે આ વરસાદ એ છે કેટલો, 6 થી 5 ઇંચ વરસાદ પડ્યો છે. એમ જો પાણી આવી ગયું છે અને આવી ગયા છે તો એટલા છે વરસાદ છે. અને કોણ સમજાવે, ખોટું જ બોલવું. હવે ખરતું પાણી છે. એટલે આપણે જો આમ નદી બાજુ જોજો, ત્યાં કેવું પાણી છે ને, બધા સારું જ છે. એક હવાનું પાણી આવી ગયું છે. ઓલી ઘેર ગાડી પડી, બે કોઈ ઘેર ગયું જ નથી, બધા બધા ગામમાં જ છે. ના તમે તો તમે પાણી દેખાડો કેટલું છે ને, અમારે તો ખાડ્યું ભરપૂર આવી ગયું. સમજો તમે સમાચાર વાળા એમ કે 2-2.5 2 ઇંચ વરસાદ છે. 2 ઇંચ વરસાદ એટલે ડોફો એટલું પાણી આવે. તમે કાયદેસરનું તમે રિસર્ચ કરો પછી વાતો કરો. આમ જો થઈ ગયા પાણી તો ઉબેણ નદી બે કાંઠે આવેલી છે. આ સાઈડ અમારે છે ને આ ખાડીઓ કહેવાય. ઉબેણ નદી તો આની ઓની કોઈ છે, એટલે ખાડિયામાં પાણી આવી ગયું. તો એમ કહે કે 2 ઇંચ વરસાદ કહેવાય. આ બાપા રાતે 12 વાગ્યાનો કાલનો ધમરોડે છે.
આમ તો જો, જોઈ લો, જોરદાર પડ્યો છે. હાજી 2 ઇંચ કહેવાય. અમે મને એટલે સમાચાર વાળાને ભરોસો ઓછો આવે. અમુક વસ્તી સાચું હોય ને અમુક ખોટું હોય. આ સમરોડી નાખ્યા છે. ઉબેણ તારા વહેતા પાણી હો. અને જળબંબાકાર કરી દીધું, જળબંબાકાર. 12:30 વાગ્યાની કાલ જોરદારની બેટિંગ ચાલુ છે. સુબહ ઉઠે તો પાણી પાણી, કોઈ કઈ જઈ નથી. સવારમાં બધા પાછા વળી ગયા. શું કરીએ તો નહીં, બધા ઘીરે. અને છે જો આ ગામનો તળ. આ પાણી છે ને વધીને અહીંયા સુધી પૂગે. અમારે કોઈ દી આ પાણી અહીંયા ગામમાં ન ભરે, રાખવાડો નથી કોઈ પાણીનો. એ હોનારતમાં પૂગ્યું હતું. ક્યાં પૂગ્યું હતું કહું? ભાઈના લોકમાં લાગ્યો પછી હોનારતમાં ક્યાં પૂગ્યું હતું ને. અને જો આ છે ને અમારા હુરપુરા બાપાને છે ગામના પાદરમાં હતિયાઈમાં. જય હુરપુરા બાપા, જય હતિયાઈમાં. અમારા કુટુંબના. હોનારતમાં છે ને 1983માં અહીંયા પૂગ્યું હતું, રનન બાપાના ડેરા સુધી. તો એટલું પાણી ચડી ગયું હતું હોનારતમાં, અહીંથી અહીંયા સુધી અહીંયા પૂગી ગયું હતું. પાછો વરસાદ ચાલુ થઈ ગયો, અહીંયા સુધી પૂગી ગયું હોનારતમાં. હવે ગામમાં તો સૂનું સૂનું થઈ ગયું હાવ, કોઈ કોઈ બાયણા નથી નીકળ્યું. ને આ છે વાછરા બાપાનું મંદિરે જવાનો રસ્તો. એ લખ્યું તો કોઈ એટલે કોઈ જોવા જ નહીં મળે.
તહેવાર પૂરો થઈ ગયો ને તો પૂતાય છે. જો માહોલ 3 દી છે લગાતાર પાણી એમ એમ આવે છે, જો કાંઈ ફેરફાર નથી. અને હાઈતમ પછી આ 3 દિવસ વરસાદ લગાતાર પડે છે, બાકી નથી. હવે આ બસ છે, થાકી ગયા છે વરસાદ. ત્યારે કેવું મસ્ત થઈ ગયું, તો પાછું ઘડીક થાય ને એટલે પૂગી જાય. આ ટાંકો બધું ફૂલ થઈ ગયું અમારે. હા, આ પાણી દો અમારા સાઈડ, આ પાણી આગળ જ ભીતરું છે અને પાણી એમણે ભર્યા જ છે. હા બસ થાકી ગયા છે હવે. વરસાદ વહી જાય ને તો સારું. હવે એટલા થાક્યા છે અમે. અને આપણે 1983 હોનારત થયું હતું ને, કે પાણી આવ્યું હતું ને, બધું મેં તમને કીધું છે કે સાપુરમાં હોનારત થયું હતું, તણાવ હતું સાપુર, એ પાણી અહીંયા અમારે ક્યાં સુધી પૂગ્યું હતું ને બધી માહિતી તમને આપ્યું છે. બંને લોકમાં છે ને એ તમને બતાવે, એ મેં બતાવેલી છે. હું તમને કહે ક્યાં સુધી પાણી હતું મેં બન્યા લોકમાં. આજનો વીડિયો છે ને પૂરી કરી, કારણ કે ક્યાં જવાય એમ નથી લોકમાં. આવી રીતે લોક ઉતારી છે. બાકી જન્માષ્ટમી તો તમે જોયા જ છે લોક, ઘણા ઘણા એવા છે. જોયા રાખો. વીડિયો સારો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.